ઉધરસ આવે ત્યારે તમને છાતીમાં દુખાવો, ગભરામણ અને કફ જેવા લક્ષણો દેખાય તો સમજી જજો તમારા ફેફસામાં છે મોટી સમસ્યા. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ફેફસા શરીરનું મહત્વપૂર્ણ અંગ છે. ફેફસા જેટલા સ્વસ્થ હશે એટલું જ આપનું શરીર સ્વસ્થ રહેશે. પરંતુ આજકાલ ખરાબ જીવનશૈલી અને પ્રદૂષણની અસર ફેફસા પર પડી રહી છે, જેમાં ધૂમ્રપાન અને વાયુ પ્રદૂષણ આ બંને ફેફસા ખરાબ થવાના મુખ્ય કારણ છે. ફેફસા ખરાબ થાય તો શરીર પણ અસ્વસ્થ રહેવા લાગે છે. જાણો અમુક એવા લક્ષણો વિશે જે દર્શાવે છે કે તમારા ફેફસાનું સ્વાસ્થ્ય ખરાબ થઈ રહ્યું છે. વધુ પડતી કફની સમસ્યા રહેતી હોય તો આ એક સંકેત છે કે તમારા ફેફસા અસ્વસ્થ છે, કારણ કે આપણા ફેફસા શ્વસન માર્ગને ચેપથી બચાવવા માટે કફનું નિર્માણ કરે છે. લાંબા સમય સુધી કફની સમસ્યા તમારા ફેફસાને ખરાબ કરી શકે છે. તાત્કાલિક ડોક્ટરની મુલાકાત લેવી જોઈએ. તમે વધુ મહેનતવાળું કામ કરતા હોય ત્યારે શ્વાસ લેવામાં તકલીફ થવી એ સામાન્ય બાબત છે, પરંતુ હળવું કામ કરતા જ હોય અને શ્વાસ લેવામાં તકલીફ જણાય તો સમજી લેવું કે તમારા ફેફસા અસ્વસ્થ છે. જો આ સમસ્યા થાય તો ડોક્ટરની મુલાકાત લેવી જોઈએ. જો તમે એ લોકોમાંથી હોય જે નાની વાતમાં અસ્વસ્થ થઈ જાય તો આ એક અસ્વસ્થ ફેફસાનું લક્ષણ છે. તમને દરેક સમયે ગળામાં કંઈક અટકાયેલું લાગે અને ઉધરસ આવે તો આ પણ એક અસ્વસ્થ ફેફસાનું લક્ષણ છે. કેટલીકવાર મહિનાઓ સુધી છાતીમાં દુખાવો થતો હોય તો સમજી જવું કે આ એક અસ્વસ્થ ફેફસાનું લક્ષણ છે. આ સાથે જ ઉધરસ અને શ્વાસ લેવામાં સમસ્યા થાય તો સમજી લેવું કે આ તમારા અસ્વસ્થ ફેફસાની સમસ્યા તરફ સંકેત કરે છે. તમારે કુશળ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.